જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોળાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં. મેં કીધું ને, માં કોઈ પણ હોય, અરે સામાન્ય પક્ષીના ઈંડા પડ્યા હોય, આપણે જોયું છે વાડીઓમાં આપણે જતા હોય, ટીટોડીના ઈંડા હોય ને આપણે ટ્રેક્ટર લઈને જતા હોય કે વાહન લઈને જતા હોય તો એટલામાં ટળવળવા મળશે. એટલું નહીં, એનાથી થાતું હશે તો એ સાચું મારવા મળશે. એટલે આપણે ખબર પડી જાય કે એટલામાં ક્યાંક હશે ઈંડા. આપણે વડીલો તો એમ કહેતા કે તો હવે એ ખેતરમાં હમણાં કાંઈ લઈને જતા નહીં હો, ખબર નહીં ક્યાં એના ઈંડા હોય. એક પક્ષીથી લઈ અને માનવ સુધી કીડીઓને ખબર પડે કે મારા બચોળિયા છે એના, એ નાની નાની કીડીઓ કણ લઈ લઈ લઈને જાતી હોય. પક્ષી છે એની સાંચમાં સણ લઈ લઈ લઈને જાતા હોય. હમણાં હમણાં તો આનંદભાઈ ભગવાન પાસે એટલું જ માગું કે ભગવાન એ પોટા જેવી બુદ્ધિ અમને દે છે તારા પ્રત્યે. જેમ ચકલીના પોટાને હજી પાંખું ન આવ્યું હોય અને એની માની રાહ જોતા હોય ચી ચી કરતા કરતા, હે દ્વારકાધીશ, એવી ચીચકારી અમને દે છે, અમારી પાંખું વગરના છે, તું અમારો બાપ છે અને તોય પાછો ધ્યાન રાખજે. જેમ ઓલી અને એની માને ખબર હોય કે ક્ષણ વગરનો પડ્યો છે અને એ જે ઉતાવળે આવતી હોય એવું કામ પડે ને ત્યારે તું ઉતાવળે દોડ્યો આવજે. અને હું સાથી ઠોકીને કહું, મારા કામ તો એ જ કરી નાખે છે, કોઈ દી મેં ચિંતા નથી કરી. એની ઉપર ભરોસો, એની આટલીના હટાણા. માને હું તો કહું ભગવાનને, દ્વારકાધીશને, કે તું પ્રેમ એવો આપજે કે અમે બુદ્ધિ વગરના હતા અને ઘોડિયામાં હિચકતા હતા, ત્યારે મા હાટું જે જાગી જાય ભૂખ્યા થાય, અને જ્યારે મા હાટું રડવા મળી, ઊંચા હાથ કરી કરીને બાળક રડવા મળે ને પછી એને રમકડા આપો તોય ફગાવી દે, મા મા ઊંચા હાથ કરી કરીને મળે કરવા. અને એટલું નહીં, આ માતાઓ જે ખેતીના કામ કર્યા છે એને ખબર હશે, વાડીએ હોય સાહેબ, છોકરું ઘરે હોય, એ બાળક જાગી જાય ને મા મા કરે ને ત્યારે એ જ સમયે માને ધાવણ ચડે સાહેબ. આ નરું સત્ય છે. જેને બાળક વચ્ચે ધાવણ સીડ્યા છે ને એ માવું જે દોડતી દોડતું જે વાડીએથી ઘરે આવ્યું છે અને એ જે ધવરાવ્યા ને એ આ હિંહલીના દૂધમાં ન આવે. ભલા માણા, મારે જ્યાં લખો ત્યાં લખેલે છે. મારો બાપ, મારો દીકરો, હવે તને ન રોવા દો, આવી જા મારી પાસે. આ તાકાત કેવલ માની અંદર છે. વાત એટલી જ છે કે વ્યવસ્થા આડી અવળી હોઈ શકે, મા શબ્દમાં પ્રેમમાં ફેરફાર ન હોઈ શકે. તમે કલ્પના તો કરો, ક્યાં અયોધ્યાપતિ રામ, કૌશલ્યા, સુમિત્રા અને કૈકઈ. બીજી રાણીઓ તો ઘણી હતી મહારાજ દશરથ, પણ આ ઉલ્લેખ ત્રણનો છે. અને રામ જેવા દીકરા, લક્ષ્મણ જેવા દીકરા, ભરત જેવા દીકરા, શત્રુઘ્ન જેવા દીકરા હોય, તમને લાગે કોઈ માં ઈર્ષા કરતી હોય? ના. અવધૂત રામાયણનો પ્રસંગ છે. બધી માવું કરતા રામને કૈકઈ બહુ પ્રેમ કરતા હતા. શું કામ? એ મહારાજ દશરથના માનીતા રાણી હતા. મહારાજ દશરથ યુદ્ધમાં જાય તો એનો એમ કહેવાય એનો પડસાયો થઈને કૈકઈ ગયા હોય, ઢાલ બનીને કૈકઈ રહેતા. કૌશલ્યનગરના કૌશલ્યા છે, એનો જાયો રામ, પણ કૈકઈ બહુ પ્રેમ કરતા. મહારાજ દશરથ અને કૈકઈ જમવા બેસે તો જ્યાં સુધી રામ ન હોય ત્યાં સુધી મોઢામાં કોળિયો ન નાખે. એક દિવસની ઘટના સાંભળજો, માં શું કરી શકે? મહારાજ દશરથનું જમવાનું ટાણું થયું છે. માણસોને મોકલે છે, જાઓ રાઘવને બોલાવો. માણસો જાય છે. ભગવાન રામની બાળ લીલા ચાલે છે. ગામને ગોંદરે મિત્રો સાથે ગેડી દડે રમે છે ભગવાન રામ. કોઈ માણસોએ જઈને કીધું કે રાઘવ આપના પિતા બોલાવે છે, જમવાનો સમય થયો છે. રામ કે હું નહીં આવું, મારી માથે દાવ ચડ્યો છે, દાવ દીધા વગર આવું તો કાલે મને રમાડે નહીં. એક જાય, બીજો જાય, રામ એક જ જવાબ આપે છે. મહારાજ દશરથે કૈકઈ સામે જોવે છે, મહારાણી આપ જાઓ, આપ વગર રામ નહીં આવે. જે કૈકઈ બજારમાં નીકળે તો જાજમું પથરાતી હોય, આ દીકરાના રાજમહેલમાંથી ગડગડતી દોઢ દીધી માં કૈકઈ, રાઘવ, એ રાઘવ, જમવાનું ટાણું થયું, હાલો. માવું.